નમસ્કાર જી સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધા. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. અત્યારે વાગ્યા છે સવારના સાત અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં ભાખરી અને ચા. તો નાસ્તો કરી લે પછી આપણે જાવું સ્કૂલે. તો નાસ્તો કરી લે. થઈ ગયા છીએ તૈયાર અને સાયકલ બાયણે કાઢીએ અને ફટાફટ જાય સ્કૂલે. હવા હાથ તો થઈ ગયા એટલે મોડું થાય. અમે થોડાક સ્ટ્રીક છે, નકર ખીજા છે આપણે, ઘરે જ મોકલી દઈએ મોડા જઈને તો. એટલે હવે ફટાફટ જઈએ સ્કૂલે. આવી ગયા છે બાયણા, હવે સાયકલ કાઢી લીધા. જો ગલુડિયા બેઠા છે બે. અમારા શેરીમાં થોડાક ગલુડિયા વધારે છે. મારે આ બે જો અહીંયા બેઠા છે. તો જઈએ ફટાફટ સ્કૂલે. આવતા રહ્યા છીએ ઘરે અને અહીં જવાનું છે જગ્યાએ જમવા. તો હજી તો બહાર થયા છે, કપડાં બદલાઈ લે પછી જવાનું છે. તો પેલા કપડાં હાથ ને બધું જોઈ લઈએ. ગયા છીએ તૈયાર અને હવે જાહું. પણ અહીંયા જો વીડિયો જેટલો ઉતરશે ને એટલો જ ઉતારશું, વધારે તો નહીં ઉતરે. ખાલી જમવા બેસું ત્યારે ઉતારશું. અને જઈએ હવે ફટાફટ જમવા. તો આપણે આવી ગયા છીએ સમાજે જમવા. જમીન પાછા જાહું ઘરે. શું કહેવાય, હોઈને ઉઠી ગયા છીએ આપણે. જમીન પછી ઘરે આવતા રહ્યા હતા અને હવે હોઈને ઉઠી ગયા હતા. હવે જાહું ફટાફટ ટ્યુશનમાં. તો જાય ટ્યુશનમાં. ટ્યુશનમાં ફટાફટ જાય ને પછી છૂટીએ ત્યારે મળીએ. અને બીજા ટ્યુશનમાં જઈએ તો હવે મળીએ ડાયરેક્ટ ત્યાં. છે મંદિર. હજી ટ્યુશનમાં જવાની દસ મિનિટની વાર હતી. મેં કીધું મંદિરે જતા આવીએ, પછી ડાયરેક્ટ લાઇબ્રેરી જોઈએ જાય અહીંથી. એટલે મંદિરે આવ્યા છીએ અને માણાને દર્શન કરીને પછી આપણે જાહું ટ્યુશનમાં. તમને દર્શન કરાવીએ ને હું કરી લઉં. ગયા છીએ અને હવે જઈએ છીએ ટ્યુશનમાં. તો ડાયરેક્ટ ટ્યુશનમાં મળીએ. છે ફિઝિક્સના ટ્યુશનમાં. આ ટ્યુશન પૂરું થાય પછી જાઉં લાઇબ્રેરી. આવી ગયા છે ગણિતના, અને પછી લાઇબ્રેરી ગયા હતા અને આવ્યા છે એના ગણિતના ટ્યુશનમાં. છૂટી એટલે મળીએ. છૂટી ગયા છીએ અને જઈએ હવે ઘરે. તો ડાયરેક્ટ મળીએ ડાયરેક્ટ ઘરે. આપણે ટ્યુશનમાંથી છૂટીને અમે બે ઋષિભાઈ ભેગા આવ્યા હતા ઘરે.
ક્યાં? અહીંયા બાયણેથી ગાડી દુકાનેથી ઘરે આવી.
હા, એટલે ખાવાનું મને લગભગ મળી આજ મળી જાય ને ખાવાનું તો.
હવે ઘરે જાય તો ખાવાનું મળશે, બાકી ખાઈ લે બધા ઘરે. કારણ કે આજ તો મળી જાય, દસક મિનિટની વાર છે એટલે ભૂગી.
આજ અમે શનિવાર છે એટલે વાંધો નહીં આવે.
હા, હું તો રહ્યો છું પાસે.
એ રસ્તા વચ્ચે બ્લોગ ઉતારીએ તો એવી આવે છે ને, બે માણસ કહે ને એ કે ફેન ફેન નો કહે કે કે આપડા એટલે મને શરમ આવે.
હમણાં હે ને બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યો ને તો જલ્દી કર જલ્દી, હમણાં આવી જાય બધા વાહે તોડવા આવે. એમાં હું હમણાં ગાય ઢીક મારવાની રહી ગઈ તો બ્લોગમાં ગયા રહી ગયા વાહેથી.
હા, એ કે બ્લોગ ઉતારે ને એટલે કઈ નથી કેવું.
તો હાલો મળીએ સીધા જમીને ઘરે.
હજી કઈ કોન્ટેન્ટ દે, આમાં બે ત્રણ મિનિટના જ બ્લોગ થાય છે, ત્રણ ચાર મિનિટના.
તો હવે તમારે કોન્ટેન્ટ લેવો હોય ને તો અહીંયા આવી જવાનું ચોકો ચારે. પછી મારે તો હમણાં કોલેજ ચાલુ થાય છે, મારે કોલેજ ચાલુ થાય છે હમણાં સોમવારથી, એટલે પછી
તો તમારે કોઈને મને મળવું હોય, હા, રસ્તા હાવ કઈ જો રસ્તા વચારે સી અહીંયા કોઈક બીજો માણસ હોય ને તો એ બ્લોગ નો ઉતારી શકે.
કારણ કે અમારામાં ટેલેન્ટ એટલું ભર્યું હોય ને જે અમારે બહાર નથી આવ્યું, ઘરે નથી ખબર પડતી કોઈને.
કે અમને ખુદ જ નથી દેખાતું. હા, ઘરે બધાને ખબર નથી અમને ટેલેન્ટ, અમને ખુદને જ નથી ખબર, બીજાને ક્યાંથી ખબર હોય.
ઘરે અમારો અમે અમારું ટેલેન્ટ હજી સુધી ગોતીએ છીએ. અઢાર વર્ષના થઈ ગયા,
હા, એલા મળી જાય એટલી મને ખબર છે. એક દી સાકાર થાય ગોતી જ છીએ.
અઢાર વર્ષથી ગોતી જ છીએ અમે, મળે ત્યારે સાચું. હવે ચાલો હવે, કારણ કે હવે ઘરે પછી જમવાનું મળે ના મળે કરતા ઘરે હોય જાય વહેલું, બરાબર.
હા, તો હવે જાય, મારો હાથે રહી ગયો હવે તો. હા, મારો હાથે રહી ગયો. હાલો, જે મળીએ ડાયરેક્ટ ઘરે.
તો આપણે વાંથી ઘરે આવતા રહ્યા હતા ઋષિભાઈને ત્યાંથી, અને લખવા વાંચવા બેઠા છીએ. આપણે અહીંયાથી આવીને એટલે જમવામાં બીજી હતા ને, ભૂખ લાગી હતી ને ડાયરેક્ટ જમવા જ બેસી ગયા હતા. તમને એમ લાગે કે હું આવી રીતના હું કામ રેકોર્ડિંગ કરું, કેમ કે ઘરે બધા સૂઈ ગયા છે, થોડોક અવાજ આવશે ને તો કાઢી મૂકશે. એટલે લખવાનું જોઈ લ્યો, ચાલુ જ છે. અને લખીને પછી છે ને આપણે બ્લોગને એન્ડ કરશું. તો અટાણે થોડીક વાર લખવા બેઠા છીએ અને જમવામાં તો ચા અને ભાખરી કાયમીની જેમ. તો આ બધું લખાઈ જાય પછી મળીએ.
છું જો તમને આ બ્લોગમાં મજા આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આઠ વાગે આપણે બ્લોગ મૂકી દઈએ છીએ. અને નવું કાંઈ સજેશન કે કાંઈ હોય તો કમેન્ટ કરજો. કંઈ સુધારવાની જરૂર હોય તો તે પણ તમે કમેન્ટ કરજો. અને ટૂંક જ સમયમાં હવે ફાઇનલ જ છે કે આપણે ફેસબુકમાં પણ આપણા બ્લોગ મૂકવાનું ચાલુ કરશું. પણ એમાં વિચારીએ છીએ કે જ્યાંથી ચાલુ કરશું તે દીથી જ ચાલુ કરશું કે પહેલાંથી પહેલાંના જે બ્લોગ હતા આપણે પહેલેથી જ્યારથી યુટ્યુબમાં ચાલુ કર્યું ત્યારથી મૂકશું. તો એનું આપણે નોખું પેજ બનાવવાના છીએ, તો એની જાહેરાતને હું તમને મૂકી દઈ. તો હવે આપણે ફેસબુકમાં પણ બ્લોગ મૂકવાનું ચાલુ કરવાનું છે. તો હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બસ મળીએ એક નવા બ્લોગ સાથે. તે જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.